કન્યા રાશિવાળાઓ, આજનો દિવસ સાધારણ નથી પણ તમારા ભાગ્યની દિશા નક્કી કરનારો છે. આજે સોમવાર 15 ડિસેમ્બરે ચંદ્ર આખો દિવસ અને રાત તમારી જ રાશિ કન્યામાં હસ્ત નક્ષત્રથી ગોચર કરી રહ્યો છે. આ સ્થિતિ પોતાનામાં જ બહુ દુર્લભ અને પ્રભાવશાળી માનવામાં આવે છે. આજે ચંદ્રનો શનિ સાથે સમસપ્તક સંબંધ બની રહ્યો છે, જે તમને અનુશાસન, કર્મ અને ધૈર્યના માર્ગ પર દૃઢતાથી સ્થાપિત કરે છે. આજે કરવામાં આવેલું કોઈ પણ કાર્ય વહેલા મોડા સ્થાયી પરિણામ આપનારું સિદ્ધ થશે. આની સાથે જ ચંદ્રથી ગુરુનું દશમ ભાવમાં સ્થિત હોવું અમલા યોગનું નિર્માણ કરી રહ્યું છે. આ યોગ તે જાતકો માટે વરદાન માનવામાં આવે છે જેના કર્મ શુદ્ધ છે અને જે મહેનતના જોરે આગળ વધવા માંગે છે. આજે તમારા પ્રયાસ કેવળ દેખાશે જ નહીં પણ તમને સન્માન, ઓળખ અને ભરોસાનો લાભ પણ અપાવી શકે છે. એટલું જ નહીં, આજે સૂર્ય અને બુધની યુતિથી બુધાદિત્ય યોગ પણ સક્રિય છે. આ યોગ તમારી વિચારસરણીને તેજ, નિર્ણયોને સટીક અને તમારી વાણીને પ્રભાવશાળી બનાવે છે. આજે તમે જે કહેશો, જે વિચારશો અને જે નિર્ણય લેશો તેની અસર આવનારા દિવસો સુધી મહેસૂસ કરવામાં આવશે. કન્યા રાશિવાળાઓ, આજનો દિવસ તમને સંકેત, અવસર અને ચેતવણી ત્રણેય એકસાથે આપનારો છે. કેટલીક વાતો સ્પષ્ટ થશે, કેટલાક છુપાયેલા સત્ય સામે આવશે અને કેટલાક એવા નિર્ણય લેવાનો સમય આવશે જે ભવિષ્યની દિશા નક્કી કરશે. આ રાશિફળની આગળ અમે Kanya Rashi માટે આજની 10 મોટી અને નિર્ણાયક ભવિષ્યવાણીઓનો ઉલ્લેખ કરવાના છીએ, જે તમારા કરિયર, ધન, સંબંધો, સ્વાસ્થ્ય અને ભાગ્ય સાથે ઊંડાઈથી જોડાયેલી હશે. અંત સુધી ધ્યાનથી બન્યા રહો, કારણ કે આ 10 ભવિષ્યવાણીઓમાંથી એક તમારી જિંદગીમાં મોટો વળાંક લાવી શકે છે. પહેલી મોટી Bhavishyavani, કર્મનું ફળ અને ભાગ્યનો સ્પષ્ટ સંકેત. કન્યા રાશિવાળાઓ, આજે ચંદ્ર તમારી જ રાશિમાં હોઈને હસ્ત નક્ષત્રથી ગોચર કરી રહ્યો છે અને તેના પર શનિની સમસપ્તક દ્રષ્ટિ પડી રહી છે. આ સંકેત છે કે આજે તમારા જીવનમાં કર્મ અને ભાગ્ય સામસામે ઊભા છે. પાછલા થોડા સમયથી તમે જે મહેનત કરી છે, જે કામમાં ઈમાનદારી અને ધૈર્ય રાખ્યું છે, આજથી તેનું સ્પષ્ટ પરિણામ દેખાવાનું શરૂ થશે. અમલા યોગના પ્રભાવથી આજે કોઈ એવું કાર્ય કે નિર્ણય સામે આવી શકે છે જે તમારી છબીને સાફ, મજબૂત અને સન્માનજનક બનાવશે. કાર્યક્ષેત્રમાં તમારી જવાબદારીઓ વધી શકે છે, પણ તેની સાથે જ વિશ્વાસ, અધિકાર અને સ્થિરતા પણ મળશે. જે લોકો લાંબા સમયથી મહેનત કરી રહ્યા હતા પણ ઓળખ નહોતી મળી રહી, તેમના માટે આજથી ભાગ્યનું પૈડું ફરવાનું શરૂ થશે.
BudhadityaYoga તમારી બુદ્ધિ અને વાણીને વિશેષ બળ આપી રહ્યો છે. આજે લેવાયેલો કોઈપણ વ્યવહારિક નિર્ણય, ચાહે તે કરિયર સાથે જોડાયેલો હોય, ધન સાથે કે ભવિષ્યની યોજના સાથે, આવનારા સમયમાં તમારા માટે મજબૂત આધાર બનશે. એક વાત વિશેષ ધ્યાન રાખો, આજે આળસ કે ટાળમટોળથી કરાયેલું કાર્ય તમને પાછળ પણ ધકેલી શકે છે. આ દિવસ તમને પસંદ કરવાનો અવસર આપી રહ્યો છે. યા તો તમે કર્મના શિખર પર ચડશો યા તો અવસરને હાથમાંથી જવા દેશો. આ પહેલી Bhavishyavani સ્પષ્ટ સંકેત આપે છે કે આજથી કન્યા રાશિવાળાઓના જીવનમાં સ્થાયી બદલાવની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. બીજી મોટી Bhavishyavani, નિર્ણય, વાણી અને બુદ્ધિથી ભાગ્ય બદલવાનો દિવસ. કન્યા રાશિવાળાઓ, આજે સૂર્ય અને બુધની યુતિથી બનેલો BudhadityaYoga તમારા જીવનમાં એક વિશેષ શક્તિ લઈને આવ્યો છે. આ યોગ કેવળ સફળતા નહીં પણ સાચા સમયે સાચો નિર્ણય લેવાની ક્ષમતા આપે છે. આજે તમારી વિચારસરણી અસાધારણ રૂપે સ્પષ્ટ રહેશે અને તમે તે વાતોને પણ સમજી શકશો જેને અત્યાર સુધી નજરઅંદાજ કરતા આવી રહ્યા હતા. આજે તમારી વાણીમાં પ્રભાવ રહેશે. જે વાત તમે કહેશો તે સામેવાળાના મન પર સીધી અસર કરશે. ઓફિસ, વ્યાપાર, પરિવાર કે કોઈ મહત્વપૂર્ણ વાતચીતમાં તમારી વાતને ગંભીરતાથી સાંભળવામાં આવશે. કોઈ અટકેલો મામલો, લંબિત વાતચીત કે રોકાયેલો નિર્ણય આજે આગળ વધી શકે છે. આ ભવિષ્યવાણીનો સૌથી મોટો સંકેત એ છે કે આજે લેવાયેલો એક નાનકડો નિર્ણય, જેમ કે હા કે ના કહેવું, કોઈ પ્રસ્તાવને સ્વીકારવો કે ટાળવો, આવનારા મહિનાઓની દિશા બદલી શકે છે. ખાસ કરીને કરિયર, ધન, રોકાણ કે સંબંધો સાથે જોડાયેલો કોઈ ફેસલો ભવિષ્યમાં મોટું પરિણામ આપશે. ધ્યાન રાખો, આજે ભાવનાઓમાં વહીને કે ઉતાવળમાં બોલાયેલા શબ્દ નુકસાન પણ પહોંચાડી શકે છે. બુધની શક્તિ ત્યારે જ લાભ આપે છે જ્યારે વિવેક અને સંતુલન બનેલું રહે. આ બીજી Bhavishyavani તમને ચેતવણી પણ આપે છે અને અવસર પણ. આજે તમારી બુદ્ધિ જ તમારું સૌથી મોટું ભાગ્ય બનવાની છે. ત્રીજી મોટી Bhavishyavani, કરિયર, માનસન્માન અને કાર્યક્ષેત્રમાં મોટો વળાંક. કન્યા રાશિવાળાઓ, આજે બનેલો Amla Yoga તમારા જીવનના કર્મક્ષેત્ર પર સીધો પ્રભાવ નાખી રહ્યો છે. ચંદ્રથી ગુરુનું દશમ ભાવમાં સ્થિત હોવું એ સંકેત આપે છે કે આજે તમારું ધ્યાન અને ભાગ્ય બંને કરિયર, પ્રતિષ્ઠા અને સામાજિક ઓળખ તરફ કેન્દ્રિત રહેશે. આ દિવસ ચૂપચાપ મહેનત કરવાનો નથી પણ તમારી યોગ્યતાના સામે આવવાનો છે. આજે કોઈ વરિષ્ઠ અધિકારી, બોસ કે પ્રભાવશાળી વ્યક્તિની નજર તમારા પર પડી શકે છે.
તે વ્યક્તિ તમારી મહેનત, ઈમાનદારી કે વિચારસરણીથી પ્રભાવિત થશે. હોઈ શકે છે તુરંત પરિણામ ન મળે, પણ આજે પડેલો આ પ્રભાવ આવનારા સમયમાં પ્રમોશન, નવી જવાબદારી કે સન્માનના રૂપમાં સામે આવશે. જે લોકો નોકરી બદલવા, પદોન્નતિ મેળવવા કે પોતાના કામમાં સ્થિરતા ઈચ્છે છે, તેમના માટે આજે આંતરિક નિર્ણય બની શકે છે. આજે તમને એ સ્પષ્ટ થઈ જશે કે કઈ દિશામાં આગળ વધવું છે અને કયા રસ્તાને છોડી દેવો છે. આ ભવિષ્યવાણીનો એક ઊંડો સંદેશ એ પણ છે કે આજે શોર્ટકટથી દૂરી બનાવી રાખો. શનિ અને ગુરુ બંને એ જ સંકેત આપી રહ્યા છે કે ઈમાનદારી અને અનુશાસનથી કરાયેલું કાર્ય જ તમને દીર્ઘકાલીન સફળતા આપશે. આ ત્રીજી Bhavishyavani સ્પષ્ટ કરે છે કે આજથી કન્યા રાશિવાળાઓના કરિયર અને માનસન્માનમાં સ્થાયી બદલાવની નીવ મુકાઈ રહી છે. ચોથી મોટી Bhavishyavani, ધન સ્થિરતા અને ભવિષ્યની સુરક્ષાનો સંકેત. કન્યા રાશિવાળાઓ, આજે ચંદ્ર તમારી જ રાશિમાં હોઈને શનિ સાથે સમસપ્તક સંબંધ બનાવી રહ્યો છે. આ યોગ સંકેત આપે છે કે આજથી તમારું ધ્યાન કેવળ કમાવવા પર નહીં પણ ધનને બચાવવા, સંભાળવા અને સ્થિર કરવા પર જશે. આજે તમે આર્થિક મામલાઓને પહેલા કરતા ક્યાંય વધુ ગંભીરતાથી લેશો. અમલા યોગનો પ્રભાવ એ બતાવે છે કે આજે લેવાયેલો કોઈ પણ આર્થિક નિર્ણય, ચાહે તે બચત સાથે જોડાયેલો હોય, રોકાણ સાથે કે ખર્ચાઓ પર નિયંત્રણ સાથે, આવનારા સમયમાં મજબૂત સુરક્ષા કવચ બનશે. જો તમે કોઈ જૂના નુકસાન, દેવું કે આર્થિક ચિંતાથી ઝઝૂમી રહ્યા હતા, તો આજે તેના સમાધાનની દિશા સાફ થવા લાગશે. આજે ધન સાથે જોડાયેલી કોઈ જાણકારી, સલાહ કે અવસર તમને મળી શકે છે, જે પહેલી નજરે નાનો લાગે પણ ભવિષ્યમાં મોટા લાભનું કારણ બનશે. ખાસ કરીને તે કન્યા રાશિવાળા જે મહેનતની સાથે યોજનાબદ્ધ રીતે આગળ વધે છે, તેમના માટે આ દિવસ આર્થિક રૂપે આત્મનિર્ભરતાની શરૂઆત કરી શકે છે. ધ્યાન રાખો, આજે દેખાડા, ઉતાવળ કે ભાવનાઓમાં આવીને કરાયેલો ખર્ચ નુકસાન આપી શકે છે. શનિની ઊર્જા કહે છે, ઓછું પણ સાચું, ધીમું પણ સ્થિર. પાંચમી મોટી Bhavishyavani, સંબંધોમાં સચ્ચાઈ, પરખ અને ભાવનાત્મક પરિપક્વતા. કન્યા રાશિવાળાઓ, આજે ચંદ્ર તમારી જ રાશિમાં હોઈને શનિ સાથે સમસપ્તક યોગ બનાવી રહ્યો છે. આનો પ્રભાવ તમારા સંબંધો, ભાવનાઓ અને ભરોસા પર ઊંડાઈથી પડવાનો છે.
આજે તમારા જીવનમાં કેટલાક સંબંધો કસોટી પર આવી શકે છે, કેટલાક વધુ મજબૂત થશે તો કેટલાકની વાસ્તવિકતા સામે આવી જશે. આજે તમે ભાવનાઓમાં વહેવાને બદલે વ્યવહારિક અને સમજદારીથી વિચારશો. આ જ કારણ છે કે તમે એ સાફ સમજી શકશો કે કોણ તમારી સાથે દિલથી જોડાયેલું છે અને કોણ કેવળ સ્વાર્થના કારણે. કોઈ જૂના સંબંધમાં આજે સ્પષ્ટ વાતચીત થઈ શકે છે, જે ભ્રમ, શક કે દૂરીને સમાપ્ત કરવાનું કામ કરશે. બુધાદિત્ય યોગના કારણે તમારી વાતોમાં સંતુલન અને તર્ક રહેશે. જો તમે ઈચ્છો તો આજે સંબંધોમાં આવેલી ઠંડકને દૂર કરી શકો છો, પણ શરત એ જ છે કે તમે સત્ય અને સ્પષ્ટતાનો રસ્તો અપનાવો. પ્રેમ સંબંધોમાં આજે પરિપક્વતા આવશે અને વિવાહિત જીવનમાં સમજ અને જવાબદારી વધશે. એક સંકેત એ પણ છે કે આજે ભાવનાઓને દબાવવી કે મનની વાત ન કહેવી આગળ ચાલીને બોજ બની શકે છે. જે કહેવું છે તે શાંત અને સાચા શબ્દોમાં કહો. છઠ્ઠી મોટી Bhavishyavani: સ્વાસ્થ્ય, માનસિક સંતુલન અને દિનચર્યામાં સુધારનો સંકેત. કન્યા રાશિવાળાઓ, આજે ચંદ્રનું તમારી જ રાશિમાં ગોચર અને તેના પર શનિનો પ્રભાવ એ બતાવી રહ્યો છે કે હવે તમારું શરીર અને મન બંને અનુશાસનની માંગ કરી રહ્યા છે. પાછલા થોડા સમયથી જે થાક, તણાવ કે માનસિક દબાણ તમે મહેસૂસ કરી રહ્યા હતા, આજથી તેના પ્રત્યે તમારી જાગરૂકતા વધશે. આજે તમને એ અહેસાસ થશે કે નાની નાની લાપરવાહીઓ, જેમ કે ઊંઘની કમી, ખોટું ખાનપાન કે અનિયમિત દિનચર્યા, તમારી ઉર્જાને ધીરે ધીરે ઓછી કરી રહી હતી. સારી વાત એ છે કે અમલા યોગ તમને સુધારનો અવસર પણ આપી રહ્યો છે. આજે લેવાયેલો કોઈ નાનકડો સંકલ્પ, સમય પર સૂવું, સાચું ભોજન કે નિયમિત વ્યાયામ, આવનારા દિવસોમાં મોટા સકારાત્મક બદલાવ લાવશે. માનસિક રૂપે આજે તમે પહેલા કરતાં વધુ શાંત, સ્થિર અને સ્પષ્ટ મહેસૂસ કરી શકો છો. અનાવશ્યક ચિંતા ઓછી થશે અને વિચારોમાં ક્રમ આવશે. જે લોકો તણાવ, નિર્ણય દુવિધા કે ઓવરથિંકિંગથી ઝઝૂમી રહ્યા હતા, તેમના માટે આજનો દિવસ માનસિક સંતુલનની શરૂઆત બની શકે છે. સંકેત એ પણ છે કે આજે શરીર દ્વારા અપાયેલા નાના સંકેતોને નજરઅંદાજ ન કરો. શનિ કહે છે, સમસ્યાને શરૂઆતમાં જ સુધારી લો, નહીંતર પાછળથી બોજ વધે છે. સાતમી મોટી Bhavishyavani: ભાગ્યનો સંકેત, અદૃશ્ય મદદ અને શુભ સમાચાર. કન્યા રાશિવાળાઓ, આજનો દિવસ કેવળ કર્મનો નથી પણ અદૃશ્ય સહાયતા અને ભાગ્યના સમર્થનનો પણ છે.
ચંદ્ર, શનિ અને ગુરુની વિશેષ સ્થિતિ એ સંકેત આપી રહી છે કે આજે તમને એવો અનુભવ થઈ શકે છે જ્યાં સાચા સમયે સાચો વ્યક્તિ, સાચી સૂચના કે સાચો અવસર આપમેળે સામે આવી જાય. આ એ જ ક્ષણ હોય છે જેને આપણે અવારનવાર કિસ્મતનો સાથ કહીએ છીએ. આજે તમને કોઈ શુભ સમાચાર, સંકેત કે સંદેશ મળી શકે છે, ચાહે તે ફોન કોલ હોય, મેસેજ હોય કે કોઈનાથી થયેલી અચાનક મુલાકાત. આ સમાચાર સીધેસીધા તમારી ભવિષ્યની યોજના, કરિયર, ધન કે પારિવારિક મામલાઓ સાથે જોડાયેલા હોઈ શકે છે. પહેલી નજરે સાધારણ લાગતી આ વાત આગળ ચાલીને મોટું પરિવર્તન લાવી શકે છે. આધ્યાત્મિક દ્રષ્ટિથી પણ આજનો દિવસ મહત્વપૂર્ણ છે. કોઈ સપનું, સંકેત, શબ્દ કે અનુભવ તમારા મનમાં ઊંડાઈથી ઉતરી શકે છે અને તમને એ અહેસાસ કરાવી શકે છે કે તમે એકલા નથી, કોઈ શક્તિ તમારા માર્ગને સાચી દિશામાં લઈ જઈ રહી છે. ધ્યાન રાખો, આજે મળેલા સંકેતોને નજરઅંદાજ ન કરો. કન્યા રાશિવાળાઓની ખાસિયત છે દરેક ચીજનું વિશ્લેષણ કરવું, પણ આજે દિલ અને અંતર્જ્ઞાનનો અવાજ પણ એટલો જ મહત્વપૂર્ણ છે. કન્યા રાશિવાળાઓ, આજનો દિવસ તમને માત્ર ભવિષ્ય દેખાડવા નથી આવ્યો, પણ તમને જાગરૂક કરવા આવ્યો છે. ગ્રહોની ચાલ, બનેલા યોગ અને મળી રહેલા સંકેત એ સાફ બતાવી રહ્યા છે કે તમે એક એવા વળાંક પર ઊભા છો જ્યાં નાનકડું સાચું કદમ આવનારા સમયને પૂરી રીતે બદલી શકે છે. યાદ રાખો, ભાગ્ય તેમનો જ સાથ આપે છે જે સંકેતોને સમજે છે, કર્મથી પાછળ નથી હટતા અને ધૈર્ય બનાવી રાખે છે. આજે જે મહેસૂસ થઈ રહ્યું છે, જે સમજાઈ રહ્યું છે, તેને હળવાશમાં ન લો. આ જ વિચાર, આ જ નિર્ણય આગળ ચાલીને તમારી ઓળખ અને સ્થિરતાનું કારણ બનશે. જો આ Rashifal તમને ક્યાંક ને ક્યાંક સ્પર્શી ગયું હોય તો સમજો કે આ સંયોગ નથી. વિડિયોને લાઇક કરો જેથી આ શુભ ઊર્જા અને મજબૂત બને. ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી ભવિષ્યના આવા જ સટીક અને માર્ગદર્શક સંકેત તમારા સુધી સમય પર પહોંચતા રહે. જય માં લક્ષ્મી, તમારી રાહ મંગળમય હો.